ભાભરથી પસાર થતા રેતી ખનીજ ચોર ભૂમાફિયા ડમ્પર ચાલકો બેફામ નીકળતા હોય છે, તો તેમની સામે તંત્ર કુંભકર્ણ નિદ્રામાંથી ક્યારે જાગશે અને કાર્યવાહી કરે તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે. બનાસકાંઠા જિલ્લાની કાંકરેજની બનાસ નદીઓમાં રેતી ખનીજ ચોરી થવાની ઘટનાઓ સામે આવતી જ હોય છે અને ભૂમાફિયાઓ, ડમ્પર ચાલકો રાત દિવસ ચોરી કરતા જ હોય છે. તે રેતીના ડમ્પર અને હાઈવા ભરીને ભાભરથી પસાર થતા તો શું તંત્ર અંજાન હશે તે સવાલો ઉઠવા પામ્યા છે અને ધૂળની ડમરીઓ ઉડાડતા જતા હોય છે. આ પાછળ આવતા નાના વાહન ચાલકોને આંખમાં ઉડતી ધૂળને કારણે અકસ્માત સર્જાતા હોય છે. રેતી ખનીજ અને ભૂમાફિયા ડમ્પર ચાલકો રોયલ્ટી ટેક્સની ચોરી કરી બે ફાર્મ ભાભરથી રાત દિવસ નીકળતા અને વાવ, થરાદ, સુઈગામ વિસ્તારોમાં રેતીના ડમ્પર ખાલી કરવામાં આવતા હોય છે. આ રેતી ચોરી થતી કાંકરેજની નદીઓ કંબોઈ, દુદાસણ, કારિયા, દુદાસણ, ઉંબર અને નદીઓમાં મોટા પ્રમાણમાં રેતી ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદો ઉઠી છે. ડમ્પર ચાલકોએ અનેક નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા છે, જેની તંત્રને પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તંત્ર દ્વારા ડમ્પર ચાલકો સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે છે તેવી લોક માંગ ઉઠી છે.
બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લાને અલગ કરવામાં આવ્યો છે અને તેના ભાગ બે કરી અને આજે વાવ, થરાદ અને ભાભર તાલુકાના જે ભૂમાફિયાઓ આજે ભાભર શહેર તરફથી ખનન ચોરી કરી અને આજે અહીંથી બે ફોર્મ ડમ્ફરો ચલાવતા હોય છે. આજે લોકોના જીવ જાય, જાનહાનિનું જોખમ છે. તો આજે મારી પાસે પણ કમ્પ્લેન આવી હતી કે આ ભૂમાફિયાઓની સામે તમારે શું કાર્યવાહી કરવી જોઈએ. તો પછી એ લોકોને મેં કહ્યું, ચલો ભાઈ, હું મીડિયાના માધ્યમથી એ લોકોને જાણ કરું છું અને છતાં આની જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે ઉપર લેવલે જાણ કરશું આની.
આપનું નામ?
હરેશભાઈ સોની, ભાભર શહેર કોંગ્રેસ સંગઠન પ્રમુખ.
Bureau report, Janadesh news, Bhabhar.